પાવાગઢ મોકલાવજો રે.
આપણે બધાને એટલું કહું કે આપણા અશ્વિનભાઈને સપોર્ટ બધા કરજો અને ખૂબ ખૂબ આગળ આગળ વધે એવી આપણી આશા.
રામ સીતારામ, જય રામાપીર. કેમ છો બધા? મજામાં? તો બધા મજામાં દીશો ને? આપણે પણ મજામાં જ છે. તો નવા વ્લોગમાં બધાનું હાર્દિક હાર્દિક સ્વાગત છે, અભિનંદન અને જય માતાજી, જય દશામાં.
જય દશામાં.
કેમ કે દશામાના વ્રત હવે ટુકડા આવી રહ્યા છે, પણ આપણે ભાઈબંધનો ફોન આવ્યો હતો તો સોંગ બનાવવા જઈશી, એટલે દશામાનું ગીત તો રિલે કરવાનો જે વાર લાગશે, કેમ કે ટ્રેલિંગ દઈ, પણ માતાજીના ગરબાની એક ટ્રેલિંગ દઈ દઈ અને આરતી આપણા ભાઈબંધ કેવી વગાડે એ આરતી પણ તમે જોજો અને કોમેન્ટ કરજો. તો આશુબેનને પણ હેટકી ચાલુ થઈ ગઈ છે. જય માતાજી.
જય માતાજી.
આશુબેનને હેટકી આવે ને એટલે બોલવાનું નથી, પણ આપણે ગીત ગાવા માટે જઈએ તો હાલો કપડાં બદલીને માથું બાથું ઓરવીને અને જઈએ. આપણે સ્ટુડિયો નથી પણ કેસીઓ વગાડે અહીંયા કણે આપણે સોંગ બનાવવાનું છે, એટલે ગરબાનું સોંગ છે, તો વિડીયો જોતા રહેજો અને વિડીયો કેવો લાગે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબર કરતા જાઓ.
અમે ગરબા રમવા જાવી છીએ.
આજે નવરાત્રિની જ વાર છે, પણ આપણે એક ટ્રેલિંગ દેવા જવાનું, ટ્રેલિંગ, હજે ટ્રેલિંગ ઇન્ટરવ્યૂ, તો વિડીયો જોતા રહ્યો.
શેર કરજો, લાઈક.
એ મેન કારીગર છે. તો આજે ભગવતી માતાજીની આપણે આરતી ઉતરતી હોય તો આરતી સંભળાવશે, તો આગળ આગળ વિડીયો જોતા રહ્યો.
લઈ લે.
તો જય માતાજી સંજયભાઈ.
જય માતાજી. હાલો મિત્રો, હું છું સંજય ઠાકોર. આપણે આજે અશ્વિનભાઈ મારા ઘરે આવ્યા છે, તો આપણે બધાને ઓર્ગનમાં મ્યુઝિકમાં માતાજીની આરતી સંભળાવશું. તો સ્ટાર્ટ કરીએ આપણે.
અને આ મસરૂભાઈ પણ જો સાંભળવા આવ્યા છે. જય માતાજી મસરૂભાઈ.
જય માતાજી.
જય માતાજી. તો હાલો આપણે પાછળનો કેમેરો કરી અને તમને મ્યુઝિકની આરતી સંભળાવી અને કેસીઓ વગાડે છે, તો વિડીયો આગળ આગળ પૂરેપૂરો જોઈજો અને થોડોક સપોર્ટ કરજો મારી ચેનલને, અને ચેનલને પહેલી વાર આવ્યા હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો.
ઈ રે ચોખલિયાની રે ચોખલિયાને યારા સુર પધરાવજો રે. આરા તે સુરથી, આરા તે સુરથી અંબે માં વેલા આવજો રે. એ નહીં રે આવો તો માડી, નહીં રે આવો તો માડી જાશે તમારી લાજ રે. લાવો કંકુડિયા ને લાવો ચોખલિયા ને ચોખલિયા રંગાવો રે. ઈ રે ચોખલિયા ને ઈ રે ચોખલિયા ને ચોટીલા મોકલાવો રે. ચોટીલા ધામથી ચામુંડમાં વેલા આવજો રે. નહીં રે આવો તો માડી, નહીં રે તો આવો તો માડી જાશે તમારી લાજ રે.
વાહ અશ્વિનભાઈ વાહ.
એ લાવો કંકુડિયા ને લાવો ચોખલિયા ને ચોખલિયા રંગાવજો.
એ હીરે ચોખલિયા ને હીરે ચોખલિયા ને દીગડિયા મોકલાવજો રે. એ દીઘડિયા ધામથી ને શક્તિ માં વેલા આવજો રે. નહીં રે આવો તો માડી, નહીં રે આવો તો માડી જાશે તમારી લાજ રે. લાવો કંકુડિયા ને લાવો ચોખલિયા ને ચોખલિયા રંગાવજો રે. ઈરે ચોખલિયા ને ઈરે ચોખલિયા ને પાવાગઢ મોકલાવજો રે. એ પાવા તે ગઢથી મહાકાળી વેલા આવજો રે. નહીં રે આવો તો માડી, નહીં રે આવો તો માડી જાશે તમારી લાજ રે. લાવો કંકુડિયા ને લાવો ચોખલિયા ને ચોખલિયા રંગાવજો રે. રે ચોખલિયા ને રે ચોખલિયા ને માટેલ ધામ મોકલાવજો રે. એ માટેલ ધામ તીને ખોડલ માં વેલા આવજો રે. નહીં રે આવો તો માડી, નહીં રે આવો તો માડી જાશે તમારી લાજ રે. લાવો કંકુડિયા ને લાવો ચોખલિયા ને ચોખલિયા રંગાવજો રે. એ રે ચોખલિયા ને ઈ રે ચોખલિયા ને રણુજા ધામ મોકલાવજો રે.
રણુજા ધામથી રામા પીર વેલા આવજો રે. નહીં રે આવો તો પીરજી, નહીં રે આવો તો જાશે જાશે તમારી લાજ રે. તો મિત્રો, આ અમારો ગરબો માતાજીનો ગાયો છે, બરોબર. હજી તો આપણે શરૂઆત કરી, નવરાત્રિની વાર છે, પણ આપણે ગરબાનું આયોજન શીખવાનું ચાલુ કરી દીધું છે. તો જો કેશિયામેન પણ વગાડવાનું કારીગર જ છે અને મસરૂભાઈ પણ સાંભળવા આવ્યા છે. અને આપણે
હું આપણે બધાને એટલું કહું કે આપણા અશ્વિનભાઈને સપોર્ટ બધા કરજો અને ખૂબ ખૂબ આગળ આગળ વધે એવી આપણી આશા છે.
પ્રાર્થના બધા કરી રહ્યા છે.